સાંતલપુરના વિદ્યાર્થીઓ પરેશાન શાળાને કરવી પડી તાળાબંધી પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વિદ્યાર્થીઓ અભ્યાસ માટે હાલાકી ભોગવી રહ્યા છે તેને લઈને આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા શાળા ખાતે તાળાબંધી કરવામાં આવી હતી પાટણ જિલ્લાના છેવાડાના સાંતલપુરમાં કોલેજના અભાવને લઈ એબીવીપીના વિદ્યાર્થીઓનો હોબાળો કોલેજના અભાવને લઈને વિદ્યાર્થીઓને સાંતરપુર ખાતે આવેલ સરકારી શાળામાં અભ્યાસ તેમજ પરીક્ષા આપવાની ફરજ પડી રહી છે કોલેજ માટેની જગ્યા મંજૂર થઈ હોવા છતાંય બાંધકામ કરવામાં તંત્ર આ ખાડા કાન કરી રહ્યું છે તો કોલેજ માટેની જગ્યા મંજૂર હોવા છતાં બાંધકામ કરવામાં ન આવતા વિદ્યાર્થીઓને રાધનપુર અભ્યાસ કરવા માટે જવાની ફરજ પડી રહી છે વિદ્યાર્થીઓને અભ્યાસ તેમજ પરીક્ષા સમયે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે રિપોર્ટ ભાઈ ભગીરથસિંહ જાડેજા સાંતલપુર પાટણ ડોક્ટર નીતા પટેલ અને હું ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ સાંતલપુરના આચાર્ય તરીકે ફરજ નિભાવું છું વિદ્યાર્થીઓ એ પ્રકારની સમસ્યા લઈને આવ્યા હતા કે બિલ્ડિંગ નથી બન્યું પરંતુ સરકારશ્રીની હવે વહીવટી મંજૂરીની પ્રક્રિયા ચાલુ છે વહીવટની મંજૂરી મંજૂરી જેવી મળશે એ મંજૂરી મળ્યા બાદ આર વિભાગને જે બાંધકામ જે કરવાનું હોય એ પ્રોસીઝર જે કરવાની હોય એ કોલેજ તરફથી મોકલી દેવામાં આવશે તરત જ અને ત્યાર પછી આર વિભાગ એની કામગીરી આગળ વધારશે આ વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે અને અત્રેની કોલેજનું પોતાનું બિલ્ડિંગ નથી સ્કૂલમાં બેસીએ છીએ કામ ચલાવતું વડે આથી વિદ્યાર્થીઓને બેસાડી શકાય એવી વ્યવસ્થા થઈ શકે એમ નથી એથી આ વર્ષે પરીક્ષા માટે જવું અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ જિલ્લા ભાગ ભાગસ સમસ્યા કે સાંતલપુર જે સરકારી વિજ્ઞાન કોલેજ છે તેનું કેટલાય વર્ષોથી જે મકાન બાંધકામ અટકેલું છે તે વિષય ને વિદ્યાર્થીઓ મેં મકાન બાંધકામ અટકેલું છે એના કારણે વિદ્યાર્થીઓને તેમની પરીક્ષા ઉપર રાધનપુર જવું પડતું હોય છે અને રાધનપુર જવા માટે અહીંથી દૂરના ગામડાઓના વિદ્યાર્થીઓ ભાઈઓને બહેનોને ખાસ કરીને બહેનોને બસો બસો કિલોમીટર જેવો પ્રવાસ કરતો કરવો પડતો હોય છે તો એ તંત્રને આની વિશે કોઈ જાણ નથી આના વિશે કોઈ પગલાં નથી લેતું કે અહીં છસોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે છતાંય કોલેજ પાસે કે શિક્ષણ વિભાગે પણ પ્રકારની વ્યવસ્થા કરી નથી તે વિદ્યાર્થીઓ ક્યાં ભણે અને વિદ્યાર્થીઓને હાલાકી ભોગવી અને રાધનપુર જવું પડતું હોય છે વિદ્યાર્થીઓ પાસે કોઈ

છ મહિના નવ નવ વર્ષથી આ બિલ્ડિંગ પાસ કરી રહી છે સરકાર શું સરકારને આ આ વસ્તુની જાણ નથી અત્યારે લગભગ બે વર્ષથી અમારે વિદ્યાર્થીઓને રાધનપુર પરીક્ષા આપવા જવું પડે છે એની પહેલાં નહોતું જવું પડતું અત્યારથી જવું પડે છે અને અત્યાર જે હાલાકી પડી રહી છે બહુ કપલ કપટી બહુ હાલાકી પડી રહી છે મને મારો જ અનુભવ હું તમને કહું હું સેમ સિક્સમાં અભ્યાસ કરું છું મારે રાધનપુરમાં અત્યારે આવ્યું હતું નવનિર્માણમાં હવે રાધનપુરથી બે કિલોમીટર એ નવનિર્માણ સ્કૂલ થાય છે ત્યાંથી હાલીમ જવાનું સવારે પાંચ વાગે વહેલા ઉઠીને ત્યાં જવાનું હવે થાક્યા આવી આવીને સુઈ જાય વાંચવાનું શું અમારે કરવાનું શું હવે આમાં આમાં અમે એટી બેટી આવે આ બધું અમારી પ્રશ્નનો સોલ્યુશન કોણ લાવશે અમારે જલ્દીથી જલ્દી કોલેજ કેમ્પસ બનાવવાની માગણી છે અને સેન્ટર અહીંયા આવવું જોઈએ સાંતલપુર સેન્ટર આવવું જોઈએ રાધનપુર નહીં